હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા? ફાઇનલી ભાઈ હું ને આશીષભાઈ ભૂગી ગયા વાડીએ. શું છે આશીષભાઈ, ચાલુ કરી દીધું આશીષભાઈ? મોટી મોટી છે આશીષભાઈ. એટલે આમ ત્રાહી આ રીતે મેં ને આશીષે બે બે, હું ને આશીષભાઈ આપણો અઢી વીઘાનું આપણે ભાઈ ઘેર પી ગયા ને રામા કાકા બીડીયું ફૂકે. શું કર રામા કાકા? એ આપણી ટૂંકમાં ગાડી પડી હતી ત્યાં ફૂક. અત્યારે જો ધાણા આપણે ઉપડીએ. અમારી હજી જર્સી કાઢી નથી. જમણવાની શરૂઆત થઈ ગઈ. શું છે રોમા જમણ? શું કર રોમા?
જય માતાજી.
હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજા મજામાં. ચાલો આપણે સવારના પોરમાં લોક શરૂ કરીએ. હું પણ મજામાં છું ને તમે પણ મજામાં છો. અને સવારના પોરના બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય મુરલીધર ને જય મા કુળદેવી કનકાઈ ને જય મા મોગલ. હાલો આશીષભાઈ, આપણે આજે વાડીએ જવાનું છે, જવાર વાટવા જવાનું છે.
જવાર વાટવા જવાનું છે.
અને આ બાજુ પોરસી અમે અત્યારે જો અમારે નદી છે ક્યાં, પણ નદી છે ખાલી ખામ. નદી થઈ ગઈ ખાલી ખામ, પાણી થઈ ગયું પૂરું.
પાણી પૂરા થઈ ગયા.
અને હવે અમે નીકળીએ વાળીએ. જુવારનો એકાદો યારો ટૂંકમાં એક પૂરો જ વાટવાનો છે. કાં વાટવાનો તો કાલે કરવાનું છે ને આપણે ચાલો તો આપણે એકાદો પૂરો વાઢી લઈએ અને વાળીએ નીકળીએ.
એક પૂરો વાટવા. હા, કાલથી શરૂઆત કરો.
વાળીએ હું શું કામ કરીએ નક્કી નથી, પણ હવે વાળીએ જઈએ. અને અત્યારે ઠંડી પણ બહુ મસ્ત છે. સવારના દસ વાગી ગયા, પણ ઠંડી ગુલાબી ઠંડીની શરૂઆત થઈ હવે ભાઈ, જોરદાર બહુ ઠંડી છે અત્યારે.
પવન સાથે આવે.
પવન બહુ ટાઢો ટાઢો આવે અને આ બાજુ લીલોતરી બધી દેખાય, પણ હવે આ બાજુ પ્રકાશ છે એટલે બહુ કંઈ દેખાય નહીં. તો ચાલો અમે નીકળીએ વાળીએ. ચાલો આશીષભાઈ મારી દઈએ કિક.
હા, હાલો વાત
તો ચાલો કિક મારી દઈએ અને વાળીએ જઈએ. ફાઇનલી ભાઈ હું ને આશીષભાઈ ભૂગી ગયા વાળીએ. શું છે હાથમાં આશીષભાઈ?
દાંતેડું છે.
દાંતેડું છે ને. આપણે ઓલી બીજી વાડી જે અઢી વીઘાની છે ને, ત્યાં પાછળનો ભાગ છે એમાં જુવાર વાઢવા જવાની છે ને.
હા, મોટ
અને અહીં પણ જો આમ ક્યાંક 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 ડુંડા નીકળે. અવાર બહુ જોઈ એવી જોઈ જવાર ઉસી નથી થઈ. જે આ રીતે ક્યાંક વારી મોટી છે, ક્યાંક નાની છે. અને જે આમ ક્યાંક ક્યાંક ડુંડા કાઢવાની શરૂઆત કરી. અને આ રીતે તો આશીષભાઈ આગળ જાય અને આગળથી ટૂંકમાં પાછળથી આગળ થઈ ગયા. હવે આપણે એની વાહણે લઈ જાય. જો આમાં ક્યાંક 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 ડુંડા નીકળે. હવે આનો બે દિવસ મુરે જ છે, કાં એ વાઢી નાખવાની થાય ને. આમ તો કાલથી જ લગભગ દાંતેડું મૂકી દેવાનું થાય. તો હાલો આપણે સીધા જઈ અને જુવાર વાઢવા વર્ગી જઈએ ગાય માટે. એકાદો પૂરો મોટો બધી વાર લઈએ. કાં છે આશ? તો આજે મોટો પૂરો વારવાનો છે. હું ને આશીષભાઈ મોટા મોટા પૂરા વારીએ ગાય હાટું જુવાર વાઢવા જઈએ, પણ કેવડો પૂરો વાઢીએ નક્કી નથી. હાલો તો જુવારના વાઢવા જઈએ વાડીએ આપણે. આશીષભાઈ ચાલુ કરી દીધું. આશીષભાઈ ચાલુ કર્યું ભાઈ જુવાર વાઢવાનું. પછી આપણો વારો છે. આ બાજુ જ લેતો જાય આશીષ, એ પડખ જ લેતો જાય એમને. એ બાજુ બહુ નથી જવું કંઈ, એ પાછું લઈ લેવું. આને છે ને સીધું એમને પટો પુગાડ્યા ત્રણ તો જોઈ એટલે એટલો. તો આ બાજુ છે ને સહેજ મોટી જુવાર છે એટલે પતી જાય વાઢવાનું. તો આશીષભાઈ સ્ટાર્ટિંગ આપ્યું. હવે ભાઈ હું પછી ઘડીક વાર વાઢી. મામા મને ત્યાં એક પૂરો તો મોટો બધી બાંધવો પડશે કા. તારે મામીનું દબાણ છે ને ઘેરથી?
હાથમાં ન
હમ હાથમાં નથી આવતા થુમડા, મોટા મોટા છે ટૂંકમાં.
એવા થુંબડા છે.
લાવ્યા હું ઘડીક વાર વાઢી દઉં ભાઈ આશીષભાઈ. મોટી મોટી છે આશીષભાઈ, એટલે આમ ત્રાહી ત્રાહી વાઢે રહીએ ને તો ઉપાધિ નહીં.
હા
પાછી એક પૂરો તો કમ્પ્લીટ વાઢવો જ પડશે.
હા, આવી રીતના મારા મામા વાઢે જવું મસ્ત. આવી રીતના તો જવાર છે મોટી મોટી, એવડી એવડી જવાર છે. આવી રીતના તો વાઢે, આમ દેખાતી નથી, એવડે એવડા લીંગરા થઈ ગયા માથે.
આ ખરીનો ભાગ છે એટલે મોટી છે, બીજી જુવાર છે તો નાની નાની છે, પણ આ ખરીનો જે ભાગ છે ને એટલે મોટી મોટી જુવાર છે.
હા હા, આવી રીતના આવી રીતના મારા મામા વાઢે
એટલે આ ગાયોને ખવડાવવા માટે લીલો સારો હાલ છે. તો કાલ તો પછી આપણે વાઢે જ ટૂંકમાં મૂકી દેવાનું છે.
પ્રોપર. આવી રીતના સવારમાં વાઢ મૂકી દેવાનો છે. આજ તો થોડો એક પૂરો ગાયો હતું વાઢવા.
પામેથી આશીષ બતાવો.
હા, જે આવી આવી રીતના સવારનો વાઢ ચાલે છે.
આવ જો આ રીતે આપણે વાટ કરીએ. જો આમ નીચેથી વાટ કરવો પડે.
એટલો વાઢ આવશે એટલે જ આ વાઢી લેવાનું.
જો આ રીતે જામ આવ્યું આવ્યું આશીષભાઈ માથે, આશીષભાઈ માથે લાગી ગયો ભાઈ ડુંડો બાજરાની ખોણ કંટ્રોલ નો રે સમજ્યા.
મારા મામા એમ મોટા મોટા છે. હા,
ઓકે આશીષભાઈ. આ રીતે મેં ને આશીષે બે બે ખંભે ટૂંકમાં એક પૂરો લીધો. કાં આશીષભાઈ? જો આ રીતે
એવડી જવાય છે, એક જણાથી તો ઉપડતી નથી.
એક જણા કીધે ઉપડે એમ નથી ને, કારણ કે લીલી છે એટલે. તો હું ને આશીષભાઈ જો આ રીતે પૂરો ખંભે મારી અને જાય.
અને
તો આવું કામકાજ હોય ભાઈ ખેડૂતનું. તો આજનું કામકાજ ટૂંકમાં જુવાર વાઢવાનું તો પૂરું થયું. હવે પછી ભાગશું ગામમાં. કા હું ને આશીષભાઈજી આપણો અઢી વીઘાનું ખેતર છે ત્યાં ખમ આપણે હેડે નાખીને ભાગ્યા ને, કાં ભાઈ હેડે નાખી દીધો ને. આ મારી જે તમને મેં ઘણી વખત બતાવી ગયેલ છે કે ફર્સ્ટ નંબરની તુવેર હતી અર્જનભાઈની. જો આ રીતે એની તુવેર હતી, પહેલેથી બહુ મસ્ત અને વ્યવસ્થિત હતી. અહીંયા પણ સાઈડમાં ચણા વાવી દીધા હતા. આ રીતે ફાલ લાગી ગયેલ છે તેમાં. જો આ રીતે ફાલ પાકે પડી ગયો. તો અર્જનભાઈને ખેતર આવ્યા આટો મારવા હું ને આશીષ. જો આ રીતે કમ્પ્લીટ એમાં ફાલ પડી ગયો ને આ રીતે એની તુવેર છે. તુવેરમાં અહીંથી બસ થોડુંક વયું જવાય, પછી વાત થઈ જાય પૂરી. જો આ રીતે કમ્પ્લીટ છે ફ્લાવ ફાલ ટૂંકમાં મસ્ત છે ભાઈ. ચાર ચાર દાણા તો બધાયમાં દેખાય ને પાકની શરૂઆત થઈ ગઈ. તુવેરમાં હવે પાકની શરૂઆત તો થઈ ગઈ, જ્યાંક જ્યાંક ફૂલે દેખાય. તો આ છે અર્જનભાઈને ભાઈ તુવેર. હવે એ લોકો શું કામ કરતા હોય છે એ જોઈ લઈએ આપણે. આપણે ભાઈ ઘેર પી ગયા ને રામા કાકા બીડીયું ફૂકે. શું કર રામા કાકા?
વીડિયો હાલે.
જગમાલભાઈ અને નંદુ એટલે કે ઉર્ફે અમારા જોશના ભાભી જો લાંબા ટાટિયા કરી અને બિયા હમા કરવાનું કામકાજ કરે. આગોતરા ટૂંકમાં એંધાણ હાલ્યા એમ ને, હમા કરી નાખ દેવાનું છે કે નંદુ બેરલમાં? કેદી ફોલાવી?
આ તો આપણે ઘરની જ છે કે લીધી હતી છે?
ઘરની લેવાની બાકી છે.
આ રીતે બિયા છે મસ્ત. આ બાજુ બીના મેડમ શું કરે, રોટલા કરે કે?
રોટલા રોટલા.
હે બીના, અરે ખાવાની મજા જ આવે નહીં વાડીએ.
આવું નથી ને ખોટે ખોટે હું રાડ્યું.
તો આવું બધી મોજ માજ હાલે ભાઈ અહીં વાડીએ. પેલા તુવેર દેખાડી, હવે આ લોકો બિયા હમા કરે એ બતાવું. નંદુ છે, જગમાલભાઈ છે, પછી અમારા રામ કાકા બીડીયું ફૂકે બેઠા બેઠા. પછી અમારે ઓલો માથાભાઈ ડોન શું કરતો એ જોઈ લઈએ છીએ. શું કરેલા હે? જમરૂખ ખા, જમરૂખ છે, હિસકવાની મજા આવતી લાગે નહીં? કેટલામાં ભણે? સાતમું. શું નામ છે તારું? દીક્ષિતભાઈ વાડર. હો ભાઈ, દીક્ષિતભાઈ જગમાલભાઈ વાડર નામ છે ને. આની મોજ છે, આજ રવિવારની મોજ કરે ને ભાઈ.
પતંગ સગાવી હતી.
હા હા, પતંગ ચગાવી એટલે વાડીએ આવી ગયા કા? વાહ ભાઈ વાહ. તો આવું બધી કામકાજ અર્જનભાઈની વાડીએ છે ભાઈ. એ આપણી ટૂંકમાં ગાડી પડી હતી ત્યાં પૂગી ગયા આપણે. જ્યાં આપણી ગાડી પડી ત્યાં આશીષભાઈ જો આ તાળું ખોલે. આ જો આ મોટો એવડો પૂરો લઈ આવ્યા, લઈ જવાનો છે ઘરે ગાયો માટે. આ બાજુ સફેદ સફેદ ફૂલ દેખાય, થોડાક બીજા કલરના પણ આ ટૂંકમાં ફૂલ દેખાય, બ્લુ કલર જેવાને. આશીષભાઈ તાળું ખોલીને અંદર મૂકી દે ભાઈ દાંતેડું, અને આપણે વીણવાના છે ધાણા. તો આપણે ધાણા વીણી લઈએ.
હવે કઈ કાઢવાનું નથી ને?
હવે કંઈ નથી કાઢવાનું. જો આ ધાણા છે આપણે, આમાંથી ધાણા વીણવાના છે, તો ચાલો ધાણા વીણી લઈએ. અત્યારે જો આ ધાણા આપણે ઉપાડીએ. હવે ન્યા ઉકા જ ઉપાડ લેવાના છે કાં આશીષભાઈ?
હા, પાણી લેવું.
પાણી થાય પૂરું, ત્યાં છે એ ઉપર લઈ જાય આશીષભાઈ. ઓલી કર આશીષભાઈ આ બાજુ ઉપાડે, આ બાજુ આપણે ઉપાડીએ. હવે ન્યાવ કે ટૂંકમાં હવે નક્કી ન કહેવાય, પાણી તો પતી ગયું.
હમ
આ રીતે પસાઈટે ટૂંકમાં આ જુવારની ક્યારો છે ને, એની પસાઈટે ધાણા વાવી ગયેલા હતા,
મસ્ત થઈ ગયા પણ
મસ્ત થઈ ગયા, કંઈ ઘટે જ નહીં એવા. પહેલાં આ બાજુથી ઉપાડ લઈએ, એટલે પછી ત્યાં કે ઉપાધિ નહીં. તો આ રીતે જો ધાણા ઉપાડીએ તો એ હારા હારા થઈ ગયા નહીં પસાઈટે. આપણે એમ હતું કે નહીં થાય નહીં થાય, એને બદલે થઈ ગયા.
થઈ ગયા સારા. અમુક ટકાથી વાહેથી ગયા હતા
હમ અમુક પાછળથી ગયા હતા. જો આ રીતે એટલા ધાણા આપણે ઉપાડી લીધા. ને આશીષભાઈ કેટલા ગુતું ઉપાડે ભાઈ?
બધા આપ્યા હતા પારવા પારવા.
હમ જો એટલા ધાણા ઉપાડી લીધા. હજી ઉપાડવાનું કામકાજ ચાલુ છે કે એટલે છેલ્લે કેટલા ધાણા થાય એ તમને બતાવીશ. નહીં નહીં પતી ગયું. જો એટલા ફાઇનલી હા ધાણા મળ્યા. આશીષભાઈ જબલામાં નાખ લે એટલે આપણે નીકળવું ને ભાઈ.
તો આ રીતે કન્ફર્મ કરી લીધું ભાઈ એટલા ધાણાનું અમે.
ધાણા ધાણા જબરા છે તી.
હોરમ આવે જોરદાર.
હમ.
કાલે તો કદાચ ભજીયા બનાવવાના થાય. તો હાલો હવે આપણે નીકળીએ ભાઈ આશીષભાઈ.
હા
તો હાલો હવે ઘરે નીકળીએ. આ બાજુ મેથી છે, પણ હવે આજ મેથી નથી લેવાની, ખાલી એક ધાણા એક જ લેવાના હતા કા આશીષભાઈ?
હા, કાલે હવે મારી મામી આવશે, બધી કમ્પ્લીટ ઉતારી જશે ને ભજીયા રાતે ગોટા ખાવાના છે ભજીયાના.
હમ વાહ ભાઈ વાહ. ચાલો તો નીકળીએ હવે ઘરે.
હા.
અમારી હજી જર્સી કાઢી નથી, ટાઈટ લાગે તને?
ટાઈટ લાગે.
તે અમારો પૂર્વ અમે લઈ આવ્યા, મૂકી દીધો.
હા,
ક્યાં મૂક્યો? તારા કરતાં વધારે લઈ આવ્યો ને આશીષ. વધારે છે કે હે?
કોઈ મારા જેટલો જ છે, મારા જેટલો. મારે બાપ દીકરા હરખું નતું.
અરે હોય નહીં પણ જો આ એટલો છે હો બાપુરો મોટો છે હો. અમે સારું વાટી નાખ્યું ને આ રીતે
તમે તો કે હું ચારો વાઢી જ ગાનો વાઢ્યો.
જો અહીં નખાય. હજી આને તો તે જર્સી પહેરાવી ગયેલો છે, કોથળો નાખી છે હે?
મેં પહેરી ધીમે પહેરી.
જર્સી પહેરીને આને કાઢી નાખી કે આપણે રામુને. તો આવું કામકાજ છે ઘરનું ભાઈ.
હાલો, હું સાણા નાખવા જાઉં.
જો અહીં રાખી જવાય કે
આ શું છે? વળતો એ કહેજો, કમેન્ટ કરજો વિડીયામાં.
હમ આ વસ્તુ શું છે જરાક વ્યવસ્થિત બતાવીએ.
વ્યવસ્થિત નહીં, આમ આમ બતાવો, વળતો એ કહેજો.
હા તો ભાઈ કોમેન્ટમાં જણાવજો. રોમાએ ચેલેન્જ કર્યા તમને હો. જમણવાની શરૂઆત થઈ ગઈ. શું છે રોમા જમવાનું?
આ જમવાનું છે અડદની દાળ, બાજરાનો રોટલો, રોટલી, ડુંગળી ને સંભારો ને શાક,
હમ હા, આ બાજુ બા બેઠા દુકાનના બારમાં. અડદની દાળ, હમ લીંબુવાળી ડુંગળી, પછી છમારો, રોટલી અને રોટલો.
લીંબુ વાર ડુંગળી.
આ છે આજ બપોરનો જમણવાર. ચાલો અડદની દાળ ખાવા બધા મિત્રો. શું કર રોમા?
જય માતાજી. રોટલા ઘડું.
રોટલા ઘડે રોમા. આજનું ભાઈ સવારનું કામકાજ હતું. હું ને આશીષ જુવારનો પૂરો લેવા ગયા હતા. પછી અર્જનભાઈની તુવેર રોય. તુવેર મસ્ત છે અર્જનભાઈની, કંઈ ઘટે જ નહીં.
હે
અને બિયા એ લોકો આપણે મગફળીના જે આપણે ચોમાસું વાવીએ ને એના હમા કરતા હતા, એવું કામકાજ હતું બધી આજનું. અને બપોરનું આવીને જમણવાર કર્યો. રોમા અત્યારે કાઠિયાવાડી સ્પેશિયલ રોટલા બનાવે. તો રોમા રોટલા ખાવા બરેક બધાને
હાલો બધા રોટલા ખાવા. હજી તો બનાવવું હો, ઘડીક રહીને.
બધા યુટ્યુબ ફેમિલી જો આ કાઠિયાવાડી રોટલાની શરૂઆત કરી. તો ચાલો કાઠિયાવાડી રોટલા ખાવા. તો બધા મિત્રો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય ભારત.